આજની સ્થિતિએ તેર માણસો જે પેન્ડા ગેંગના અને મુરગા ગેંગના ના સાત માણસો આમ આ ગુનાના કામે વીસ માણસોની અટકાયત કરવામાં આવેલ છે હજુ બંને પક્ષ અમુક અમુક આરોપી ફરાર છે એની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા ચાલુ છે એમને હસ્તગત કર્યા પછી એમની ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી કે એમને હથિયાર કોને સપ્લાય કર્યા હતા અને હથિયાર કોને આપ્યા હતા અને કઈ રીતે અહીંથી બનાવ બન્યા પછી ભાગ્યા હતા અને એને શરણ આપના કોણ કોણ હતો એની ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એની લોકેશન એની મોબાઈલની મુવમેન્ટ આ બધી બાબતે ગહેન પુછપરછ કરવામાં આવેલી હતી અને સાંજે એમને એસઓલને અસ્ક્ત કરી એન્ડઓવર કરી દેવામાં આવેલી હતી